જામનગર ખોડીયાર કોલોની વિસ્તારમાં ધોળા દિવસે ઘરફોડ ચોરીનો બનાવ. ખોડીયાર કોલોની જૂની આરામ કોલોની રઘુવંશ કામેશ્વર મહાદેવ મંદિરની સામે એક રહેણાંક મકાનમાં ચોરી થઈ. અક્ષય તૃતીયાના દિવસે તસ્કરોએ 24 તોલાના સોનાના દાગીનાની ચોરી, મકાનના પાછલા દરવાજાના નીચેનું લાકડું તોડી ઘરમાં પ્રવેશ કર્યો. બાદ હેન્ડબેગમાં રાખેલ સોનાના દાગીના 24 તોલા અને 4 ગ્રામ તેમજ ડાયમંડની બુટી પેન્ડલ સહિત કુલ કિંમત રૂપિયા 6,01,000ની ચોરી કરી. ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસની ટીમ દ્વારા તપાસ શરૂ. સીટીસી ડિવિઝનમાં પોલીસ નોંધાઈ. તસ્કરોને શોધવા પોલીસ કવાયત શરૂ.
જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ખોડિયાર કોલોની વિસ્તારમાં જૂની આરામ કોલોનીમાં આવેલા એક મકાનમાં ગઈકાલે ચોરીનો બનાવ બનેલો છે. આની વિગત એ રીતે છે કે જે આ જેનું જ્યાં ભાડેવત છે, મકાનમાં જે રહેતા હતા ભાડેથી, એ ગઈકાલે બપોરના સમયે મકાન ખાલી હોય અને મકાનને તાળવું હોય તો કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મકાનના પાછલા દરવાજેથી દરવાજો નીચેના ભાગેથી તોડી અને દરવાજો ખોલી અને ત્યાંથી ઘરમાં પ્રવેશ કરી અને અલગ અલગ બેડરૂમ તેમજ અન્ય રૂમોમાં આવેલા કબાટોમાંથી જેટલા પણ સોનાના, ચાંદીના અને જે દાગીના છે એ ચોરી કરવામાં આવેલા છે. આ ગઈકાલે બનેલી ચોરીની ઘટનામાં કુલ આશરે અલગ અલગ જગ્યાએ રાખેલા 24 તોલા સોનું અને તેમજ જે એક ડાયમંડની વીંટી પેન્ડલ સહિત કુલ આશરે 6,01,000 રૂપિયાનો મુદ્દામાલ ચોરી થયેલ છે. જે બાબતની સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 331(3), 305 એ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
કેટલા ચોર હતા એ કોઈ ફરિયાદમાં ઉલ્લેખ છે કે નહીં અને કયા સમય દરમિયાન થઈ છે? સીસીટીવી આમાં કોઈ મળ્યા છે?
ગઈકાલે બપોરના સમયની આ ચોરી છે. આશરે 1થી 2 વાગ્યા આસપાસની આ બનાવ બનેલો છે અને આમાં સાથે કેટલા લોકો, એક ચોર, બે ચોર કે એની સાથે બીજા મદદગારીમાં કેટલા માણસો હતા તે બાબતની તપાસ ચાલુ છે. આજુબાજુના સામે એક મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાંના સીસીટીવી કેમેરા અથવા તો બીજા કોઈ પણ સીસીટીવી કેમેરામાં કોઈ બનાવને લગત કોઈ વ્યક્તિ દેખાય છે કે કેમ અથવા તો ડિટેક્શનને લગત કોઈ માહિતી મળી આવે છે કે કેમ તે બાબતની તપાસ ચાલુ છે.
ડોગ સ્ક્વોડ અને એફએસએલની કે કોઈ બીજી કોઈ ટીમની મદદ?
યસ, એમાં જે આપણે એફએસએલની ટીમ હોય છે એની મદદ લેવામાં આવે છે, જેના દ્વારા આપણને ફિંગરપ્રિન્ટ્સ અથવા તો બીજી કોઈ બનાવ સ્થળેથી માહિતી મળે છે કે કેમ, તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા કોઈ સ્મેલના ટ્રેસીસ મળે છે કે કેમ તે બાબતની તપાસ ચાલુ છે.
ઓકે.